નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર તમામ વિષયોના અસાઇનમેન્ટ સોલ્યુશન મૂકવામાં આવશે. જો આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. પ્રશ્ન એક બ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક. પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા ટાઉન હોલમાં કેવી વ્યવસ્થાઓ થઈ હતી? ઉત્તર: પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલના પ્રતિનિધિઓ ટાઉન હોલમાં આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની સામગ્રી ગોઠવી દીધી હતી. બે. હાલના રોબોટનું સર્જન કઈ સિસ્ટમનો ઉપયોગ કરીને થયું છે? ઉત્તર: હાલના રોબોટનું સર્જન સીએનસી સિસ્ટમનો ઉપયોગ કરીને થયું છે. ત્રણ. ઓપરેશનમાં સહાયક રહેલા રોબોટ ભવિષ્યમાં કયું કામ કરે તે દિવસો દૂર નથી? ઉત્તર: ઓપરેશનમાં સહાયક રહેલા રોબોટ ભવિષ્યમાં એકલા જ ઓપરેશન કરે તે દિવસો દૂર નથી. પાઠ બાર. એક. બધા મળીને ખુરશીઓ ખસેડવા માંડ્યા ત્યારે તખ્તમલે શું કર્યું? ઉત્તર: બધા મળીને ખુરશીઓ ખસેડવા માંડ્યા ત્યારે તખ્તમલે મોં ચડાવી એક બાજુ ઊભો રહ્યો અને ત્રીસ હજારની ચીલઝડપ વિશે અને પોતે હવે શું કરશે તેની ચિંતામાં બબડવા માંડ્યો. બે. કુમારના મતે તે બધા લોકો ચોર પકડવાને બદલે શું કરી રહ્યા છે? ઉત્તર: કુમારના મતે તે બધા લોકો ચોર પકડવાને બદલે એકબીજાના કાન પકડવાની, એકબીજા પર આરોપ લગાવવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી મને આપને ઉપયોગી વીડિયો બનાવવાની પ્રેરણા મળશે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. બે. છોકરાઓ બાબુને કેમ બાબુ વીજળી કહેતા? ઉત્તર: ભવાઈમાં બાબુને વીજળીનો અભિનય કરતો જોઈને છોકરાઓ ખુશ થઈને તેને બાબુ વીજળી કહેતા. ત્રણ. બાબુ ખરેખર ક્યારે ખીલી ઊઠતો? ઉત્તર: બાવાજીનું ઉમંગભેર કામ કરતા અને એમની વાતો સાંભળતા બાબુ ખરેખર ખીલી ઊઠતો. પાઠ પંદર. એક. ગૌરાંગને પોતાના શહેરની કોલેજમાં એડમિશન કેમ ના મળ્યું? ઉત્તર: ગૌરાંગને ટકા થોડા ઓછા આવ્યા હોવાથી પોતાના શહેરની કોલેજમાં એડમિશન ના મળ્યું. ગૌરાંગે ખર્ચેલા પૈસા લેખે લાગ્યા એવું મધુબહેને કેમ કહ્યું? ઉત્તર: ગૌરાંગે ખર્ચેલા પૈસાથી વિજય યુનિવર્સિટીમાં ડિસ્ટિંક્શન સાથે પહેલા વર્ષમાં પાસ થયો હોવાથી તેના પૈસા લેખે લાગ્યા એવું મધુબહેને કહ્યું. એક. જાત્રા ફળી લેખકની પત્નીના સ્વભાવની શી વિશેષતા હતી? ઉત્તર: લેખકની પત્નીનો સ્વભાવ થોડોક ઉગ્ર હોવા છતાં તે નાની મોટી આપત્તિમાં એવો જ મધુર અને સાંત્વનાદાયી બની રહેતો. બે. જાત્રા ફળી લેખકના માતા કોને દુનિયાનું સૌથી મોટું દુ:ખ ગણતા? ઉત્તર: લેખકના માતા રોટલો અર્થાત ભોજન ન મળે તેને દુનિયાનું સૌથી મોટું દુ:ખ ગણતા. ત્રણ. ડૉક્ટર વસાવડાએ લેખકને સરકારી દવાખાને લઈ જઈ શું કર્યું? ઉત્તર: ડૉક્ટર વસાવડાએ લેખકને સરકારી દવાખાને લઈ જઈ તેમના છાતીનો એક્સરે કરાવ્યો. એક. રઘુવંશના કુળગુરુ કોણ હતા? ઉત્તર: રઘુવંશના કુળગુરુ વશિષ્ઠ ઋષિ હતા. બે. માંડવીના કહ્યા અનુસાર ભરતજી કેવા હતા? ઉત્તર: માંડવીના કહ્યા અનુસાર ભરતજી ધીર, વીર અને તેજસ્વી હતા.
ત્રણ. વિકર્ણના મતે કોણ સાચો ક્ષત્રિય નથી? ઉત્તર, વિકર્ણના મતે જે કોઈ પણ નારીનું અપમાન મૂંગો થઈને જોઈ રહે તે સાચો ક્ષત્રિય નથી. એક. ફિલ્મ એ શેના જેવું સશક્ત કલા માધ્યમ છે? જવાબ, ફિલ્મ એ સાહિત્ય, સંગીત અને ચિત્રકલા જેવું સશક્ત કલા માધ્યમ છે. બે. ફિલ્મ જોતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? જવાબ, ફિલ્મ એ હવે માત્ર મનોરંજનનું માધ્યમ ન રહી હોવાથી ફિલ્મને જોવા કરતાં સમજવા પર મનને એકાગ્ર કરવાની બાબત પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. આવા ઉપયોગી અને મહત્ત્વના વીડિયો મેળવવા હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો.